લેસ્ટર લોહાણા મહાજન પ્રમુખ તરીકે મૂળ પોરબંદરના અગ્રણીની સતત બીજી વખત બિનહરીફ વરણી કરાઈ છે, જેના પગલે તેમના પર ઠેર ઠેર અભિનંદન વર્ષા થઈ રહી છે. લેસ્ટર લોહાણા મહાજનના પ્રમુખ તરીકે મૂળ પોરબંદરના વતની અને 2007થી લેસ્ટરમાં સ્થાયી થયેલા ચેતનભાઈ એસ અમલાણીની સતત બીજી વખત 2 વર્ષ માટે બિનહરીફ વરણી કરાઈ છે. સમગ્ર લેસ્ટરના લોહાણા સમાજને એક તાંતણે બાંધનારા અને લેસ્ટર ખાતે જ્ઞાતિ દ્વારા થતી સમાજ ઉપયોગી અનેકવિધ પ્રવૃત્તિઓમાં અગ્રેસર રહેતા ચેતનભાઈ અગાઉ પોરબંદર હતા ત્યારે પણ તેઓએ ચેમ્બર ઓફ કોમર્સની વિવિધ કમિટીમાં પોતાની સેવા આપી હતી. ઉપરાંત અનેક સેવાકીય કાર્યો સાથે જોડાયેલા હતા. ત્યારબાદ તેઓ લેસ્ટર ગયા ત્યાં પણ પોતાની સામાજિક અને સેવાકીય પ્રવૃત્તિ ચાલુ રાખી હતી અને તેઓ 2014થી લોહાણા મહાજનના ઉપપ્રમુખ અને ઇન્ચાર્જ પ્રમુખ તરીકે કામગીરી કરતા હતા. ત્યારબાદ 2 વર્ષ પૂર્વે તેઓની મહાજનના પ્રમુખ તરીકે બિનહરીફ વરણી કરાઈ હતી અને 2 વર્ષ દરમિયાન પણ તેઓએ ઉત્તમ કામગીરી કરી હતી. તાજેતરમાં તેઓનો પ્રમુખ તરીકેનો 2 વર્ષનો કાર્યકાળ પૂર્ણ થયો હોવાથી નવા પ્રમુખની ચૂંટણી માટે લેસ્ટર ખાતે લોહાણા મહાજનની વાર્ષિક જનરલ મિટિંગ યોજાઈ હતી, જેમાં ચૂંટણી કરવાના બદલે વધુ 2 વર્ષ માટે પ્રમુખ તરીકે ચેતનભાઈની બિનહરીફ વરણી કરાઈ છે. વધુ 2 વર્ષ માટે ચેતનભાઈને જ્ઞાતિનું સુકાન સોંપાતા પોરબંદરની વેપારી આમલે પણ રઘુવંશી સમાજના અગ્રણીઓએ પણ તેઓને અભિનંદન પાઠવ્યા છે. નિપુલ પોપટ, Porbandar Times.
સર્વને જય રઘુવંશી, જય જલારામ, જય સિયારામ. અમારે 19/5/2024ના રોજ લેસ્ટર લોહાણા મહાજન સીઆઈઓની અમારે એજીએમ હતી. એમાં લેસ્ટર લોહાણા મહાજનના પ્રેસિડેન્ટનું ઇલેક્શન હતું, પણ તમામે તમામ રઘુવંશી ભાઈ બહેનો અને અમારા ટ્રસ્ટીઓ, લેસ્ટર લોહાણા મહાજનના મેમ્બર, મહિલા મંડળના મેમ્બર અને રામ મંદિરના મેમ્બરે ફરી પાછો મને બિનહરીફ ચૂંટી અને 2 વર્ષ માટે ફરી લેસ્ટર લોહાણા મહાજનનું સુકાન સોંપેલું છે. તો તે બદલ હું સર્વ રઘુવંશી ભાઈ બહેનો અને અમારા તમામે તમામ કમિટી મેમ્બરનો હું હૃદયપૂર્વક આભાર માનું છું કે તમે મારી પર વિશ્વાસ મૂકી અને ફરી પાછું મને 2 વર્ષ શ્રી લેસ્ટર લોહાણા મહાજનના પ્રેસિડેન્ટ રૂપે મૂકેલો છે. મારા ધારવા મુજબ લેસ્ટર લોહાણા મહાજનના ઇતિહાસમાં પ્રથમવાર નોનસ્ટોપ બે વાર બિનહરીફ થઈને હું એક જ અહીંયા આવ્યો છું. તો તમે જે વિશ્વાસ મૂક્યો એ હું વિશ્વાસ સાર્થક કરીશ હવે. અને સાથે સાથે અમારા શ્રી રામ મંદિરના બંને પ્રિસ્ટ પૂજારીઓ શ્રી કલ્પેશ મહારાજ, પ્રતીક મહારાજનો પણ હૃદયપૂર્વક હું આભાર માનું છું કે એને 2 વર્ષ સુધી સતત મહેનત કરી અને આ મંદિરને ધમધમતું રાખ્યું છે.
સાથે સાથે અમારા ત્રણ કેરટેકરો દિનેશભાઈ, મધુભાઈ અને કાર્તિકનો પણ હું હૃદયપૂર્વક આભાર માનું છું કે એ લોકોએ ખૂબ જ મહેનત કરી અને આ મંદિરને સ્વચ્છ રાખેલું છે. સાથે અમારા ત્રણ ક્લીનરો મીનાબેન નાઈ, મીનાબેન બગાન અને રોણાબેને પણ ખૂબ જ ક્લિનિંગમાં ધ્યાન આપી અને મંદિરને સ્વચ્છ કરેલું છે, તો તે બદલ પણ એનો હૃદયપૂર્વક હું બધાનો આભાર માનું છું. સાથે હું તમામ વિશ્વમાં વસતા અને ભારતમાં વિશ્વમાં વસતા તમામ રઘુવંશી ભાઈ બહેનોને વિનંતી કરું છું કે જ્યારે કોઈ ટીમ સારું કામ કરતી હોય તો બને ત્યાં સુધી આપણે ઇલેક્શન ટાળવું જોઈએ અને આવી રીતે બિનહરીફ બનાવી અને ફરી એ ટીમને મોકો આપવો જોઈએ, જેથી આપણા સમાજનું કામ સુંદર થાય અને આપણા સંબંધમાં સમાજમાં ક્યાંય તિરાડ ના આવે એવું આપણે કરીએ. તો હું ફરી હૃદયપૂર્વક તમામે તમામ રઘુવંશીઓનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. જય જલારામ, જય સિયારામ.